નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. પશુપાલકો બે હજાર ચોવીસ લોકસભા ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરશે. માલધારી મહાપંચાયતના પ્રમુખ રઘુભાઈ દેસાઈ પ્રમુખ સ્થાને નિર્ણય લેવાયો છે કે છેલ્લા ઘણા સમયથી પશુપાલકો ભાજપની બે ધારી નીતિથી નારાજ છે. એકસો છપ્પન નગરપાલિકા અને આઠ મહાનગરોમાં પોતાના ઘરે કે વરંડામાં પશુ ના રાખી શકે અને ગોચર ભૂમિ માનીતા ઉદ્યોગપતિને આપી દેવી તેવી બે ધારી સામે પશુપાલકો આ વખતે ભાજપ વિરુદ્ધ મતદાન કરશે.
મહાપંચાયત દ્વારા ઠરાવ કરવામાં આવ્યો છે કે છેલ્લા બે ત્રણ વર્ષથી તમે જુઓ, પશુપાલકોની હાલત, Gujarat સરકારે જે કફોડી કરી છે એની સામે આંદોલનો પણ કર્યા, પરંતુ પશુપાલનનો વ્યવસાય ખતમ કરીને ગોચરોની જમીનો ઉદ્યોગપતિને આપી દેવી, એના કારણે પશુપાલકોને લાયસન્સ લેવું પડે, પશુપાલકો ઘરે પણ એના વરંડામાં પણ પશુ ન રાખી શકે. એકસો છપ્પન નગરપાલિકા અને આઠ મહાનગરપાલિકામાં પશુ ઢોર નિયંત્રણ કાયદાનો ગેરરીતિ રીતે ઉપયોગ થઈ રહ્યો છે. રોડ રસ્તા ઉપર આવતા પશુ પકડે એમાં કોઈ પશુપાલકને વાંધો નથી, એ ડબ્બામાં પૂરવા જ જોઈએ, પરંતુ પશુપાલનનો વ્યવસાય ખતમ કરીને ઉદ્યોગપતિને જમીનો વેચી દેવી એનું એક ષડયંત્રના ભાગરૂપે જે રીતે પશુપાલકો નારાજગી છે તેના ભાગરૂપે આ વખતે ઠરાવ કરવામાં આવ્યો છે Gujarat માલધારી મહાપંચાયતમાં કે આ વખતે ભારતીય જનતા પાર્ટી ભાજપને છવ્વીસે છવ્વીસ સીટ ઉપર પશુપાલકો મત આપશે નહીં.